રાજકોટની દુઃખદ ઘટના એટલે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ. આ અગ્નિકાંડમાં ઘણા બધા જે છે ઇન્વોલ્વ છે. ત્યારે જ્યારે એક મ્યુનિસિપલના અધિકારી કે જે છે સાગઠીયા, એની કાલે જ્યારે તિજોરી જે છે, એટલે કે એની ઓફિસ છે, એના સીલ જ્યારે ખોલવામાં આવે છે તો એમાં કરોડો રૂપિયા અને સાથે સાથે કરોડો રૂપિયાનું સોનું જે છે એ બહાર આવે છે. તો ત્યારે એક વિચાર આવે કે rajkot મ્યુનિસિપલના જે અધિકારી જે છે કોર્પોરેશનના, એની જો પાસેથી આટલો કરોડો રૂપિયાની જો સંપત્તિ જપ્ત થાય છે તો rajkot મહાનગરપાલિકા છે એ તો સૌ કોઈ જાણે છે કે rajkot મહાનગરપાલિકા છે એ સંકલન સમિતિના 4થી 5 પદાધિકારીઓ એટલે કે ભારતીય જનતા પાર્ટીના આકાઓ દ્વારા જ ચલાવવામાં આવે છે, એ જગ જાહેર છે. પછી એ સંકલન સમિતિમાં પૂર્વ ધારાસભ્ય હોય કે પૂર્વ મેયર હોય કે પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન હોય કે પછી સીએમ હોય કે સુપર સીએમ હોય અને વર્તમાન જે સંકલન સમિતિના સભ્ય હોય એ લોકો દ્વારા જ આ રાજકોટની કાર્યવાહી જે પણ હોય એ કરવામાં આવે છે. અને એમાં અધિકારીની સાથે સાથે પદાધિકારીઓનો પણ અડધો ભાગ હોય છે. તો કેમ હજી સુધી કોઈ પદાધિકારીઓ આમાં સામે નથી આવ્યા, એ પણ એક સવાલ છે. અને સાથે સાથે એક સક્ષમ વિપક્ષ તરીકે લોકો પણ અમને જાણ કરતા હોય છે, ત્યારે અમને લોકો દ્વારા જાણવા મળ્યું કે આ જે અધિકારી છે એને જેલમાં પણ અહીં રાજકોટના ભારતીય જનતા પાર્ટીના આકાઓ છે એ મળવા ગયેલા. તો શું સરકારને આની જાણ નથી કે પછી સરકાર દ્વારા જ એ લોકોને મોકલવામાં આવ્યા હતા? અને જે સીટની રચના કરવામાં આવી છે તો આ સીટના જે સભ્ય છે એને આની જાણ નથી? તો એક સક્ષમ વિપક્ષ તરીકે જ્યારે અમારી પાસે કંઈ પણ રાજકોટની જનતાના પ્રશ્ન માટે થઈને જે પણ કંઈ માહિતી આવે એ અમારી ફરજ છે કે રાજકોટની જનતાને એની જાણ કરવાની. ત્યારે અમે પણ કહીએ છીએ કે જે અધિકારીઓ જે અધિકારીને આ જેલમાં પદાધિકારીઓ મળવા ગયા હતા એ કોણ હતા, એની તપાસ છે એ સરકાર અને આ સીટની જે રચના કરવામાં આવી છે એના સભ્યો એની તપાસ કરે અને આ લોકો ઉપર પણ એની તિજોરીઓને પણ તમે જોવામાં આવે. તમે જુઓ છો કે રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના ઘણા એવા પદાધિકારીઓ છે કે જે સ્કૂટરમાં જતા અને અત્યારે એની પાસે મોટા મોટા બંગલાઓ અને ઘણી સંપત્તિ પણ છે. તો આવા જે પદાધિકારીઓ છે એની પણ તપાસ કરવામાં આવે અને એ તપાસ દ્વારા મળતા જે નાણાં છે એ રાજકોટની જનતાના છે, ત્યારે એ પાછા રાજકોટની તિજોરીમાં આવે અને આવા પદાધિકારીઓ ઉપર અને જેલમાં જે પણ ગયા છે એ જેલના સીસીટીવી ફૂટેજ દ્વારા એ જેલમાં કોણ મળવા ગયું હતું તો એની પણ તપાસ કરવામાં આવે અને એની સામે પણ કાર્યવાહી કરવામાં આવે.